સામે આવી રહ્યા છે સુરતથી રેલવે એસઓજી પોલીસે અમદાવાદ એક્સપ્રેસ ટ્રેનમાંથી છત્રીસ કિલો ગાંજો રેલવેએ ઝડપી પાડ્યો ત્રણ લાખ પાસઠ હજારની કિંમતના ગાંજા સાથે એક આરોપીને ઝડપી પાડવામાં આવ્યો રેલવે એસઓજી પોલીસ ટ્રેનમાં તપાસ કરતી હતી તે દરમિયાન આરોપી પ્રતાપચંદ્ર ગોડાની શંકાસ્પદ હિલચાલ જોવા મળી હતી પોલીસે તેની તલાશી લેતા છત્રીસ પોઈન્ટ પાંચસો પચીસ કિલોગ્રામ ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો હાલ ગાંજો કોને આપવામાં આપવા માટે લાવ્યો હતો અને ક્યાંથી લાવ્યો હતો

યુનિટ વડોદરા નાઓની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ હાલમાં આંતર રાજ્ય દ્વારા રેલવે ટ્રેન મારફતે થતી નશાકારક તથા માદક પદાર્થોની હેરાફેરીને સ સદંતર નેસ્ત નાબૂદ કરવા માટેની સીધી સૂચના આપવામાં આવેલ જે સૂચના અને માર્ગદર્શન હેઠળ તેમજ હાલમાં પોલીસ અધિક્ષક સાહેબ શ્રી અવય સોની સાહેબ દ્વારા શરૂ કરવામાં આવેલ મિશન ક્લીન સ્ટેશન અભિયાન અંતર્ગત પણ કામગીરી હાથ ધરવામાં આવેલું હોય જે કામગીરીના ભાગરૂપે હાલમાં એસઓજી પો પીએસઆઈ ડીટી વણકર સાહેબ તથા તેની સમગ્ર ટીમ સાથે અસરકારક પેટ્રોલિંગ હાથ ધરવામાં આવેલી હોય જેઓએ તેની પોતાની સમગ્ર ટીમને સાથે લઈ અને આજ રોજ એક સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ટ્રેન નંબર બાર આઠસો પૂરી અહેમદાબાદ એક્સપ્રેસ ટ્રેનમાં પેટ્રોલિંગ હાથ ધરવામાં આવેલ જે અસરકારક પેટ્રોલિંગ હાથ ધરવામાં આવેલ જે દરમિયાન એક ઇસમ નામે પ્રતાપચંદ્ર અર્ખિત જાતે ગોડા ઉમરવર્સ સત્યાવીસ ધંધો મજૂરી રહે ભક્તિનગર ભેસ્તાન સુરત મૂળ રહે ગામ ટિંડી ગોછા અસુરા બાંદા તાલુકો સોડા જિલ્લો ગંજામ ઓરિસ્સા પાસેથી કુલ છત્રીસ પોઈન્ટ પાંચસો ને કિલોગ્રામનો ગાંજો જેની કિંમત છે ત્રણ લાખ પાસઠ હજાર બસો પચાસ રૂપિયા આ ઉપરાંત તેની પાસેથી મળી આવેલો મુદ્દામાલ પૈકી એક મોબાઈલ જેની કિંમત છે પાંચ હજાર રૂપિયા અને રોકડ રકમ પાંચસો રૂપિયા જેથી કુલ મુદ્દામાલની કિંમત ત્રણ લાખ સિત્તેર હજાર સાતસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી સુરત રેલવે પોલીસ સ્ટેશન ખાતે પાર્ટ બી હેઠળ ગુનો રજિસ્ટર કરવામાં આવેલો છે જેનો ગુના નંબર છે સોળ ત્રેપન ઓબ્લિક બે હજાર પચીસ એનડી પીએસ સેક્શન આઠ સી વીસ બી પાર્ટ ટુ સી 29 મુજબ NDPS નો ગુનો શોધી કાઢવામાં આવેલ છે જેનું પંચનામું અમો સુરત પોસઈના રૂબરૂપ કરવામાં આવેલું છે અને આ સમગ્ર પ્રશંસનીય કામગીરી હાથ ધરવામાં આવેલી છે એ સમગ્ર હાલમાં તપાસનો વિષય છે અહેવાલ રવિ પટેલ સંબંધ ભારત ન્યૂઝ સુરત